જય શ્રી કૃષ્ણ મિત્રો, તો Harvi Parnaliya YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જો સવારના 10 વાગી ગયા છે અને ઘરનું બધું કામ કરીને અગાસી ઉપર હું પક્ષીઓને દાણા નાખવા આવી હતી. અને અત્યારે જો આવું વાતાવરણ છે. આજે આખી રાત અમારે વરસાદ હતો, ધીમો ધીમો આવતો હતો અને બંધ થતો હતો. અત્યારે એ સવારમાં આવ્યો હતો થોડી વાર અને પાછા અત્યારે જો વાદળને એવું થઈ ગયું છે, ઉકળાટ છે, ગરમી. તો આજે તે વરસાદ આવશે એવું લાગે છે. અને અમારા હારુબેન રમે છે એના સાગર કાકા પાસે નીચે. અને મારે અત્યારે નાસ્તો બનાવવો છે. સાગરભાઈ કાલે જુનાગઢ જતા રહેવાના છે, તો એના માટે બનાવવો છે નાસ્તો. તો થોડોક જ બનાવવાનો છે, વધારે તો નથી બનાવવાનો, કેમ કે જન્માષ્ટમી ઉપર પાછા સાગરભાઈ આવવાના છે ઘરે, એટલે થોડો જ બનાવવાનું કહે છે એ. તો ચાલો શું શું બનાવું છું એ તમને બતાવું. અહીંયા જો મારે ફરસી પૂરી બને છે મેંદાના લોટની, સાગરભાઈ નાસ્તો લઈ જવા માટે. અને અહીં જો ધોધમાર વરસાદ ચાલુ થયો છે અને હારું નાવા જવાનું છે. સાગરભાઈ ફોન બંધ કર. તમે બે જાઓ ને તઈ જ વરસાદ બંધ થઈ જાય. કાલ 3 વાર ગયા ને વરસાદ બંધ થઈ ગયો. હારું હાથ ધોઈને આવજે બેટા. તો જો અહીંયા 11:45 થઈ ગયા છે અને હજી આજે મારે બપોરનું જમવાનું બનાવવાનું છે, ફરાળ બનાવવાનું છે અને આ ફરસી પૂરી સેવને એવું બનાવવું છે, બપોર પછી બનાવીશ. તો ચાલો ફટાફટ બનાવી નાખીએ. અત્યારે જો અહીં પૂરી તળાવવાનું કામ ચાલુ છે, ફરસી પૂરી બનાવું છું નાસ્તા માટે સાગરભાઈને લઈ જવા. અને બપોરના વાગી ગયા છે 12:30, તો અહીંયા બપોરનું જમવાનું તૈયાર બનાવું છું. તૈયાર તો શું હારું સુવડાવતા અડધી કલાક થઈ, બેનને સૂવું નહોતું અને આમ ઊંઘમાં હતી. દૂધીનું શાક બનાવું છું અને હાरून પપ્પાના આજે ઉપવાસ છે તો એના માટે કંઈક ફરાળ બનાવવું છે. અને એક સાઈડ આ પૂરી તળાય છે અને 12:45 થવા આવ્યો છે, 12:30 તો નહીં અત્યારે જોયું ત્યારે. તો ચાલો ફટાફટ બનાવી નાખું. રોટલી બનાવવાની બાકી છે હજી. 12 વાગે આ પૂરી તો વણાઈ ગઈ હતી, પછી હારું સુવડાવવા ગઈ ને એમાં બહુ મોડું થઈ ગયું, બેનને સુવું નહોતું એટલે કંઈ નહીં, થોડુંક મોડું થાય તો ચાલશે. તો ચાલો બનાવી નાખીએ. જો અહીંયા બને છે બે વસ્તુ સાથે.
તો અત્યારે જો બપોરના આપીશ. તો અત્યારે જો બપોરના 2:30 વાગી ગયા છે. હા હા હા, 2:30 વાગી ગયા છે અને મારે વાસણ ધોવાના બાકી છે. હમણાં આપીશ. વાસણ ધોવાના બાકી છે, સેવ બનાવવાની બાકી છે અને રસોડું આખું સાફ કરવાનું બાકી છે. પણ હારુને કાંઈ કામ નથી કરવા દેવું, મારી પાસે બેસો એમ કે છે. આગળની રૂમમાં સાગરભાઈ સૂતા છે હોલમાં, એટલે હું ને હારું બે અહીંયા બેઠા છીએ. તો અમારે આજે યુટ્યુબ ચેનલમાં 1K subscriber complete થઈ ગયા છે. 1000 સબસ્ક્રાઈબર કાલ રાત્રે 10:30 વાગે કમ્પ્લીટ થઈ ગયા હતા 1000 સબસ્ક્રાઈબર. તો એના માટે તમારા બધા એનો દિલથી ખૂબ ખૂબ આભાર. બેટા, પડી જઈશ. તો અત્યારે જો મારે સેવ બનવાનું તૈયાર છે. અહીં સેવ બને છે, અહીં થોડીક બની ગઈ છે અને સવારમાં બપોરે બનાવી હતી, પૂરી બની ગઈ છે અને અત્યારે સેવ બનાવીને બીજું બનાવું છે. સાગરભાઈ વિડીયો ઉતારે.
ના ના ના.
ના પાડે. તો હવે જો આ સેવ બની જાય પછી મારે જે બપોરનું કામ બાકી છે, વાસણ ને એવું બધું સારું નવરાવાની, તો ફટાફટ સેવ બનાવી નાખું અને પછી બધું કામ કરી નાખું. મહેન્દ્ર જો, મમ્મી કેટલી મસ્તી કરે છે. હારું, ઈ વહી ગયા. જો અહીંયા બેઠા છે. નથી જોવા બેટું એને. અને અહીંયા જો મારે સેવનો ટાવર બનીને તૈયાર છે. સેવ બની ગઈ છે, પૂરી બની ગઈ છે. તો ચાલો હવે આ બધા વાસણ છે, આ બધું સાફ કરવાનું છે, તે વ્યવસ્થિત કરી નાખું. અને અહીંયા મારી બેન સેવ ખાવા આવી ગયા. હાલો, આપો આપો, ચાલો. તો અત્યારે વાગી ગયા છે 5 અને ઘરનું કામ કરીને સેવને એવું બનાવ્યું હતું, એના વાસણને એવું બધું, તો એને ફ્રી થઈ ગયા છે. અને જો આવું કંઈક સરસ મજાનું અત્યારે વાતાવરણ થઈ ગયું છે, એટલે હારું જાવું છે નીચે. વાદળા થઈ ગયા, પહેરાઈ દઉં હું? હવે વરસાદ આવશે. બેન થોડાક રોઈ નહીં ખાશે, એટલે નીચે જવું છે નાટો મારો. પહેરાઈ દઉં બેટા? હા, પહેલે હાથે બેસાઈ નહીં લાય, હું પહેરાઈ દઉં. ત્યાં ભીનું છે હારું, ત્યાં બેસીને પહેરવા છે. હારું, ઓલા પગમાં હોય, આ પગમાં પહેરો. આ બધા એના કાકા આવ્યા હતા ને, આ એમાંથી શીખી જોઈએ. બધા બેઠા બેઠા બૂટ ને એવું પહેરતા હોય ને.
પહેરાવું ભાઈ, લાય હું પહેરાવું. પહેરાવી દો બેટા. શું થયું? ખોળામાં 2 વાગે તો નીચે બી. ચાલો નીચે જઈએ. આવ્યા? કઈ ન થાય, ચાલ ફટાફટ જઈને ફૂલ લઈને આવતા રહી. જાવું છે કે નહીં જાવું? ચાલો ચાલો. હાલો એમ કહેવાનું બેટા. શું કહેવાનું? ચાલ. હારું, છાંટા ચાલુ થઈ ગયા છે બેટા, ધીમા ધીમા. ફૂલ લઈ લે, ચાલો પછી અંદર જાય. ઊભી રહે જાય, કંઈ છે નહીં. જાય, સરસ મજાના ફૂલ છે અહીંયા. મોગરાના ફૂલ સવાર સવારમાં બહુ ખીલે છે. લાવો, thank you. સાગર કાકાને બોલાય તો, કાકા અહીંથી બૂમ પાડતો. હારું હારું, કાકા બહાર નીકળશે. બોલાય તો એ ઉપર બોલાય તો, બોલાય તો, જોરથી બોલ. વરસાદ આવ્યો, વરસાદ. બસ હો બટો, ત્યાં બાવ હોય. ચાલો. સારું, ચલો, સ્ટાઇલ જો પડતી ને, ભીનું છે. હારું કબુ. વાવ, કે તારું બીજું એવું જો મેં હારું એકા લઈને લાડવા બનાવ્યા હતા. હારું, આપણે લાડુ, વરસાદ આવ્યો તો ઓગળા નથી શું? લસણિયા લાડુ બનાવ્યા હતા ને બેટા? આજે નથી બનાવવાનું. તાર પપ્પા છે ને માટી લાવી દેવાના છે આપણને, પછી આપણે રમકડા બનાવશું. શું કરે છે હે યાર? શું કરશો? હમ ઘર બનાવીશ. ઠીક, રમો.